ગુજરાત સરકાર દ્વારા પહેલી એપ્રિલથી મંજૂર કરવામાં આવેલ સ્ટાઇપેન્ડ વધારો હજુ સુધી મળ્યો નથી, જેથી અદાણી મેડિકલ કોલેજના દોઢસો જેટલા રેસિડેન્ટ અને દોઢસો ઇન્ટર્ન તબીબી છાત્રોની હડતાળ આજે બીજા દિવસે પણ યથાવત રહી હતી. તબીબી છાત્રોના પ્રતિનિધિ જય ગઢવીના જણાવ્યા અનુસાર મેડિકલ કોલેજના તબીબી છાત્રોના બે કરોડ પાંચ લાખ જેટલી રકમ મેનેજમેન્ટ અને જિલ્લા વહીવટીતંત્ર સમક્ષ વારંવાર રજૂઆત કરવા છતાં ચૂકવવામાં આવી નથી. છાત્રોની લડત દબાવવા માટે ધાક ધમકી કરવામાં આવી હોવાનો પણ તેમણે આક્ષેપ કર્યો હતો. તબીબી છાત્રોની હડતાલના પગલે જીકે જનરલ હોસ્પિટલની સેવાઓ ન ખોરવાય તે માટે અન્ય વ્યવસ્થા ઊભી કરાઈ છે.
અમે છેલ્લા અડતાલીસ કલાકથી હડતાળ પર છીએ, કારણ કે ગુજરાત સરકાર દ્વારા તારીખ એક એપ્રિલ બે હજાર ચોવીસના રોજ જીઆર બહાર પાડવામાં આવેલ કે એક રેસિડેન્ટ ડૉક્ટર્સનું ચોર્યાસી હજારથી એક લાખ સ્ટાઇપેન્ડ કરવામાં આવેલ અને એક ઇન્ટર્ન ડૉક્ટરનું અઢાર હજારથી વધારીને બાવીસ હજાર સ્ટાઇપેન્ડ કરવામાં આવેલ. અમે અહીંયા કુલ દોઢસો રેસિડેન્ટ તબીબી અને દોઢસો ઇન્ટર્ન તબીબી છીએ. એમ અમે ત્રણસો તબીબીનું મળીને કુલ અઢી કરોડ જેટલી રકમ થાય છે. આ રકમ એપ્રિલથી ચૂકવવાની થાય છે અને આ જીઆર આવતા જ અમે અમારા કોલેજ તંત્ર અને જિલ્લા વહીવટી તંત્રને વારંવાર રજૂઆતો કરેલ કે અમને અમારા હકના પૈસા બને તેટલી જલ્દી તકે આપવામાં આવે, પરંતુ અમારા તંત્રએ ફક્ત અમને આશ્વાસનો અને ખોટી વાતો જ અમારી સાથે કરેલ, પરંતુ અમારી માંગણીનો કોઈ સંતોષકારક નિવેડો આપેલ નહીં. વારંવાર વાતચીતો કર્યા છતાં પણ અમારા તંત્રની આંખો ના ઉઘડતા છેલ્લે અમારે આ હડતાળ જેવું પગલું ભરવું પડ્યું છે. અમે લાચાર છીએ, મદદ વિહોણા છીએ, એટલા માટે જ અમારે આ હડતાળનો રસ્તો અપનાવવો પડ્યો છે. બાકી અમે દર્દીની સેવા માટે ચોવીસ કલાક તત્પર હતા જ અને આગળ પણ તત્પર જ છીએ. અમને પણ આ હડતાળ કરવામાં કોઈ રસ નથી, પરંતુ ગુજરાત સરકારના નિયમ મુજબ અમારા હકના પૈસા છે એ અમને આપવામાં આવી રહ્યા નથી અને અમે શાંતિપૂર્વક વાતચીતો કર્યા છતાં અમારી સાથે કોઈ વાતચીત કર્યા વગર કે એનો સચોટ નિર્ણય શોધ્યા વગર જ એ લોકોએ અમને ફક્ત આશ્વાસનો જ આપ્યા છે. અને છેલ્લે અમારી સાથે એવી વાત કરેલી કે ઓક્ટોબરથી એ લોકો અમને વધારીને આપશે, પરંતુ એ પણ હજી દાવો જ રહ્યો છે, એ પણ અમારા અકાઉન્ટમાં જમા થયેલ નથી. તેથી છેલ્લે અમારે આ આકરું પગલું ભરવું પડ્યું છે. અમારા અવાજ દબાવવાનો પ્રયત્ન તો કાલથી જ શરૂ કરવામાં આવેલ. અમે હડતાળ પર ગયેલ ત્યારબાદ અમને ધાક ધમકી આપવામાં આવેલ કે ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં ફેલ કરશે કે અમારા કારકિર્દી પર અસર કરશે. જ્યારે હકની વાત કરવામાં આવે ત્યારે અવાજ દબાવવાની ઘટનાઓ તો બનતી જ હોય છે, પરંતુ અમે ત્રણસો ત્રણસો તબીબો અમારા હક માટે કટિબદ્ધ છીએ અને ભેગા જ છીએ. તેથી અમારો અવાજ દબાવવાનો ગમે તેટલો પ્રયત્ન કરશે, પરંતુ અમે એક રહી આ મિશનને પાર તો પાડીશું જ, અમારો હક લઈને રહીશું. આજે તો બંધારણ દિવસ છે, તો બંધારણ દિવસે આપ સૌને, જનતાને પણ એ જ વિનંતી છે કે અમારા પ્રશ્નને સમજે, અમને સમજે, અમને ખોટા ઠેરવાર ના કરે, પરંતુ અમારા હકમાં અમારો સાથ આપે. આજે અમારો વારો છે, કાલે સમાજમાંથી કોઈ બીજાનો પણ વારો હોઈ શકે છે. વારંવાર હક ના આપવાની આ સરકારની રુચિ તો રહેલી જ છે. તેથી આપ સર્વે પણ અમને સાથ આપો, સપોર્ટ કરો, એ જ વિનંતી છે. કલેક્ટરશ્રીને પણ અમે આજથી લગભગ વીસથી પચીસ દિવસ પહેલાં મળેલ અને કલેક્ટરશ્રીએ પણ અમને પહેલાં આગળ વાત કરેલ કે તમે દસ દિવસ જો જેટલી જેટલો સમય માટે પ્રતીક્ષા કરી લો, પરંતુ એ દસ દિવસ પછી પણ અમને કોઈ સંતોષકારક જવાબ કલેક્ટરશ્રી દ્વારા કે અમારા કોલેજ તંત્ર દ્વારા આપવામાં આવેલ નહીં. અમે આ હડતાળ પર ગયા એના ત્રણ દિવસ પહેલાં જ અમારા તંત્રને અગમચેતી આપેલી કે એઝ અ લાસ્ટ રિઝોર્ટ જો તમે અમને અમારો હક નહીં આપો તો અમારે હડતાળ જેવું પગલું ભરવું પડશે. અને અમને અમે તેમને ચેતવણી જ આપેલી કે અમે આ તારીખથી, આ સમયથી હડતાળ પર જઈશું. તેથી તેમણે પૂર્વ તૈયારીના ભાગરૂપે તમામ વિભાગોમાં એવી વ્યવસ્થા કરેલી કે હોસ્પિટલ તંત્રનું કામ એવી રીતે ચાલતું રહે. તો અત્યારે ઇમરજન્સી સર્વિસ, ઓપીડી સર્વિસ અને વોર્ડ સર્વિસ એવી રીતે જ ચાલી ચાલી રહી છે જેવી પહેલાં ચાલતી હતી.
मैनेजमेंट के तरफ से रेसिडेंट्स और इंटर्न्स को लिख के दिया है कि हम उनका जो स्टाइपेंड इंक्रीज हो रहा है वो लागू होगा फर्स्ट अक्टूबर twenty twenty four से, और उनको जब ये फर्स्ट वीक ऑफ दिसंबर में नया स्टाइपेंड मिलेगा, उसमें अक्टूबर महीने का एरियर्स और नवंबर महीने का नया इंक्रीज स्टाइपेंड मिलेगा। ये हमने उनको लिख के दिया है। और इतना भी मैं आश्वासन देना चाहता हूँ कि जब बाकी सेल्फ फाइनेंस इंस्टीट्यूशंस और मेडिकल कॉलेजेस जब एरियर्स फर्स्ट अप्रैल से देंगे, तब उनके साथ उस अनुसार हम भी ये इंक्रीज करने की इंक्रीज करेंगे।